રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો હવાર હવારમાં મસ્ત, આમ તો જો કે મેં કાલે જ છાંટી દીધું ઉરિયા, પણ 4-5 ક્યારા હતા ને એમાં અત્યારે છાંટી અને ચાલુ કરી દીધું. એમાં તો ઠાર આવીએ પણ ઠાર કે કંઈ આવ્યું નથી, એટલે અટાણમાં ઉરિયા છટાણું, ન કરતા ના છટાત. તો આપણે જ્યાં જ્યાં ટૂંકમાં નબળા છે ને ધાણા કે વલ નથી કરવાની બીક છે, ત્યાં આપણે ઉરિયા છાંટવું. એટલે ટોટલ આપણે અડધી પૂણી બાચકી છાંટવાની છે ટૂંકમાં આપણે વાયુથી આથમણી સાઈડમાં. એથી વધારે ક્યાંય હવે છાંટવાનું ઉરિયા છે નહીં, કેમ કે વલ થઈ જાય પુષ્કળ, જરૂરથી વધારે વલ થવાનો છે. પણ જેટલા જો આવા નબળા નબળા લાગ્યા ને એમાં આપણે ઉરિયા છાંટવાનું હોય, એટલે ટોટલ 2 થી 2.25 વાટડીમાં છાંટવાનું છે. તો હાલો મસ્ત જો મોટરે ચાલુ કરી દીધી છે. મારે હવે ક્યારો ભરાવાની તૈયારી છે ને પાણી પીહે ઓલે છેડેથી. અહીંયા એક જ ક્યારા નાકું હતું ને તે મેં કીધું અહીંથી શરૂઆત કરી દઉં, ફેરવું નહીં પછી નાકું. હાલો મસ્ત મીઠો મીઠો તડકો થાય છે, વાતાવરણ થોડુંક વાદળછાયું થઈ ગયું છે, ઋત બગડી કહી શકીએ આપણે આને. તો કંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખીએ આપણે આપણું પાણી.
હીરાવું તમારે તો જાઓ, ચા હવે તૈયાર.
બે તો ભેગું કેમ મેચિંગ કરવું?
હીરાવીને પછી ચા પી લેવાનું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો હું કહું હીરાવું હોય ને તો તમે હીરાવી આવો ને હું બેક નાકા વારું. કાંધું વીણતા હતા.
આવી ગયા બધા?
ના, બા આવ્યા છે તો હું અહીંયા આવી.
ઠીક, એક આવે ને એક જાય એવું થાય છે ભાઈ.
એક એક
કાંધામાં કાંધું જાય છે.
તમે અટાણમાં ભભૂતિ સાંડલો કરો.
માતાજીના દર્શન કરીને પછી કામની શરૂઆત કરી ભાઈ આપણે.
ઈ હારું કહેવાય જો. જેટલા નામ લેવાય એટલે માતાજી, બીજું હું
હાલો તો હા હાલો ભાઈ, વિડીયો ભજીયાનો અને આગલા દિવસનો તમે જોયો ને, બે એક જ દિવસના હતા, એટલે આ અમારા વે હજી એનો ઈ જ છે, પણ એક જ દિવસમાં બે વિડીયા શૂટ કર્યા હતા ને એટલે ટૂંકમાં હજી આમનામ છે. રોહિત બગડી છે એટલે નાવું, બાકી નકર નાવાનું થતું નથી.
તો હવે બદલી જાય
હા
મારો.
તારો ને મારો ને બધાના બદલી જાય. હે હાલો તો હું હિરવી આવું.
હા હાલો, આ ધાણા છે તો નબળા, પણ મેં તો એક યારો જોવા જ જવું પડે, અહીંથી દેખાય નહીં. અને ખડ એમ તો રહી ગયેલ નામી છે. મજૂર હોય ને હાવ ચોખ્ખું તો ના થાય, આપણે આપણાથી રહી જાય.
ભાઈ મસ્ત મજાનું શિરામણ કરી લીધું છે. દાળ ને વઘારેલી ખીચડી હતી ને બે મિક્સિંગ કરી અને મસ્ત બે રોટલી ખાઈ લીધી છે. ને હવે આગળ ચા આવવાનો છે તો ચા પાણી પી અને આપણે આપણું કામ કન્ટિન્યુ રાખવું. કોકો ખડના સોટાઈ રહી ગયા છે ને લગભગ 10-12 ક્યારા જેવું પીધું છે. આવું ખડ રહી ગયું છે, ગાજરિયું.
અને એક ભાઈની કોમેન્ટ આપણે રહી રહીને કાલે મોડી મોડી આવી છે ને, એની કીધું કે તમે રાજમાં ફુવારા કીમાં કોઈ કે રેડ પાણી ના પવાય. ભાઈ રેડ પાણીથી જ કરવાના હોય, પણ મારે તો આ જમીન જ એવી છે ને કે હાવ ધાયડું છે, એમાં કોઈ રીતે પાણી કે ક્યારો કે થાય એમ જ નથી, એટલે અમે એમાં ફુવારા મૂક્યા છે. અને રાજમાનો અનુભવ મને જરાય નથી, અમને ટૂંકમાં કોઈને નથી, આ પહેલી જ વખત અમે અખતરો કર્યો છે. એટલે રાજમાતા જોઈએ કેવાક થાય. અમારા ગામમાં ઘણા વાવેતરું થયા છે, બાકી ક્યારે જ વવાય, ક્યારામાં 5 થી 6 હાયરું કરવાની હોય, એટલે 15-16ની જારી તમે વાવી શકો. બાકી અનુભવ કંઈ નથી. પણ હવે આમાં જે ફૂલની શરૂઆત થવાની હોય ને તો અહીંયા આમાં ઉરિયા નાખી અને પાણી ચડાવવાના, નકર જમીન જો મોરી હોય કે નબળેરી જમીન હોય ને તો તાય વહેલું વરી જાય, પછી બહુ આગળ એનો વિસ્તાર ના થાય, ફાલ ના લે. પણ જેટલી વાર તમે ઉરિયા ને પાણી જેટલું પછી પાવ ને ફૂલ આવ્યા પછી, પહેલાં પાણી ના જોઈએ આને. અને સારી જમીન હોય ને તો 6 થી 7 પાણી પાકી જાય એમ કહેતા હોય બધા. આપણે તો અનુભવ નથી ને મારે જમીન નબળી છે, જોઈએ આપણે તો હવે જે થાય. હાલો જે અનુભવ થાય એ પ્રમાણે તમને અમે કહેવું ને. બાકી એક કોમેન્ટ એવી હતી કે રાજુને તમે રાજ્યો ના કહેવાય કે રાજ્યો ના કહેવાય. રાજુભાઈ મારાથી ઝીણકો હે 3 મહિના, એટલે અમે નામ તો એવી રીતના લેતા હોય મજાકમાં. બાકી લગભગ તો હું રાજુભાઈ કહેતો હોઉં, આમ તો જો કે રાજુ જ કહું, કેમ કે મારાથી નાનો હે, એ મને મોટો કહે, હું એનાથી મોટો હોઉં એટલે. અને અમારે અહીંયા લગભગ મોટાની વધારે ટેવ, કાનો મને ભાઈ જ કહે, નામથી ના બોલાવે, ખાલી ભાઈ કહે. અને રાજુ મોટો કહે, ગોવિંદ મોટો કહે, પછી એવી રીતના પછી ટેવ પડી જાય ને એમ. એટલે હું એ પછી કંઈક કંઈક વાતોમાં આપણે રાજુભાઈને રાજ્યો કહી દઉં. એટલે રાજ્યો એટલે એ કંઈ ખરાબ તો ના કહેવાય, પણ એક આપણે એવી કોમેન્ટ આવી હતી એટલે આપણે લઈ લઈ. તો એવું છે ને. હાલો બાકી હવે પાણી રાખી કન્ટિન્યુ. ભાઈ 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે પાણીમાં કન્ટિન્યુ જો અહીંયા પહોંચે છે. આ વાઢડી લાંબી છે એટલે વાર લાગે છે ને. રાજુભાઈ જાય છે જીયાનને તેડવા, જીયાનભાઈ બાલ મંદિરે ગયો છે ને એટલા માટે. ભણી આવ્યો ભાઈ? તે તો લાંબા ટીલા તાણ્યા હતી. હું ભણ્યો તો આજ?
આ ઓલો બગલો કે જરૂર હોય ને એમાં તો ઓલા ના હોય, ખાવાના ના હોય બી જેવા કોથળા ના હોય કઠણ, એમ બગલા માથે ગોઠવવા આખો પૂરો કરવો.
હા, હું હોય ભાઈ? હા, મોતી. હા, આખો બગલો પૂરો કરવાનો. શાબાશ. તો હવે હું પાણી વારવા આવ્યો
ના મારી વાત તમને આવડતી
તો તું એક કામ કર, તું ઓલે છેડે જા, ભરાઈ જાય તે મને કેજે, હું વાર લઈ. રેડી?
ક્યાં?
સુફર નહીં અહીંયા જ, હા એથી આ બાજુ છે. જા ભાઈ, અમારે જીયનભાઈ આવી ગયા ને, હવે જીયનભાઈને જો આ છેડે ઊભો રાખી દે ને કહી દે કે એટલે પૂગે ને તારે મને રાડ નાખવાની, એટલે હું ક્યારો વાર લઉં, એટલે મારે અડિયાપટ્ટી ના કરવી પડે. હવે હાલી હાલીને મારા પગના અંગૂઠાની ચામડી સોલાઈ ગઈ બુધા. હવે તારે છે ને જો અહીંયા ઊભવાનું, અહીંયા આવતો રહે એટલે પલ્લા ધોરિયાને એટલો ગાડો રહે ને અહીંથી એટલો, તઈ તારે મને કહેવાનું.
અહીં પણ આવી ઉમા.
આમાં પાણી આવી પછી વળી ઓલા ક્યારમ વયું જવાનું, એટલે આ ક્યારમ પાણી આવે, બરાબર ને? હા એમ. હા ઉગી ગયો?
પહોંચી ગયું હે. હા.
વારી લાવ,
હા, વારી લ્યો.
વારી લાવ.
હા, હવે પહોંચવા જાય, પર એક પ્રોબ્લેમ હે. ઓલું પાણી પાછળ રહી જાય, આનું પાણી આગળ રહી જાય.
ભાઈ પાણીનો અવાજ આવે ને તે મને કઈ સંભળાહે નહીં, ભરાણો ક્યારો? તો આ વાર લઉં ને.
હા, આ વારી લ્યો.
હાલો ભાઈ, આપણે વાઢડી બદલાવી નાખી છે ને, હવે આવી ગયા જો આપણે ભાઈ વગર. અહીંથી ચાલુ કરી દઈએ પાણી. 12:45 વાગ્યો હે, પણ બપોરા કરવા હવે આગળ નથી જવું, હજી વાર છે આપણે. તો અહીંયા કન્ટિન્યુ રાખીએ ને, અહીંયા થોડાક ક્યારામાં ઉરી આછું આછું છાંટેલું હે, અને ઓલી બાચકી પડી ને ત્યાંથી ઓલી બાજુ એટલામાં છાંટવાનું હે. અને જાવું આપણે બસ લીમડા સુધી, તેથી ઓલી બાજુ આપણે કાંઠા બાજુ ક્યાંય છાંટવાની જરૂર નથી, બધે મસ્ત વલ કરી જાય. અને આમાંય મહેનત છાંટ્યું, જો આ ધાણા અહીંયા વલવાળા હે, આમાંય છાંટ્યું નથી.
હાલો આપણે કાંદો થોડું ઘણું વીણું અને પછી એક ભેં દોઈ આવ્યા, ભેહુંનું થઈ ગયું કરે છે બા ને રાધું. અને આપણે અહીંયા શાક ને સંભારાની કરવા ગઈએ નહીં. બાપુ ગયા હતા કે હોય મકલી બેનને ત્યાં, તે જો સફેદ વાલોર લઈ આવ્યા, તે વાલોરનું શાક આપણે બનાવવું હે. અને વિરેનને જીયનભાઈ ઓલમાં વિરેનભાઈને જીયનભાઈને ફરફર તરી દીધા ને તે બેસી ગયા હે ખાવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
હજી આવ્યો છે આજ લેસન કે કંઈ નથી, એને જલ્દી ફરફર તરી દો કા તે ઉલારી ગયા છે ઘણા બધા.
અડધા તો આમ ખાટો ચટણી આમ નાખી
ભૂખ લઈ ગઈ હવારનો એ ખેતરમાં રખડે કા. હા ભાઈ,
એટલે બધે ખાવામાં પતી જાય રીતે એવું લાગે છે.
હા હોલમાં ઈ ફરફર ખાય છે. એટલે આપણે સફેદ વાલોરનું શાક ભેગા બે ટમેટા નાખી અને સફેદ વાલોરનું શાક બનાવવું. આ બાજુ ખીચડી આપણી ચડી ગઈ છે અને ફરફર અહીંયા થોડાક વૈતા હે, બીજા વિરેનભાઈ લઈ ગયા.
જો હેને હમણાં તો હેને પાડાને બહાર બાંધતા ને તી હેને કૂતરા આવતા ને તી ખાઈ જાય ને એની બીક હતી ત્યાં અંદર બાંધી દીધો હે. જો
જો ભાઈ આપણા પાડા ભાઈ કેવા મોર પાડો ને મારો તો મારે હે છોકરો આવો હે ને ડાયો હે તો પાડો ભાઈ વાર્તા જો કેવડે સીધા સીધા થઈ ગયા.
બે રમતું જ કરે હે.
એલા
અહીંયા તો જલો હોય ને તો આને રમાડ્યા જ રાખે પાડીને તા
પાડીને તો મને લાગે મારી જ નાખીએ.
જોતા જોતા
જોતા જોતા કેવડે માકરા મારે.
શેટા ઊભા હોય ને તોય બીક લાગી જાય એમ હે.
મેં આપણે પાડા પાસે કઈ ના કરે, પાડા આપણે કઈ ના કરે.
હા પાડો તો આપણે ના કરે, પણ જીયનભાઈ તોય બીએ હે.
એટલે ભરત પણ મન
જીયનભાઈ તોય બીએ તા ખરી.
ભાઈ આપણો પાડો એવો એ ક્યાં કરે સાલે.
જો જોયું ને ભાઈ, ભાઈ જોયું ને.
શું હાલે બા?
જો ગાજર મોરી આથણા બહુ ભાવે ને તમને?
ગાજરના આથણા બહુ ભાવે મને તો. એમાં એવું છે વિરેન, આ બાજુ
તો જો
લાઈટ ચાલુ ના, ભૂખ લાગી છે.
થોડો ટેકો દ્યો બધા. તો ખાઈ લેજો ભલે.
ખાઈને આવજો જે આપણે મલક
લાઈટ ચાલુ કર ભાઈ, નથી દેખાતું ભાઈ. જો સીઝનના પહેલા હાથના ગાજરના મસ્ત મજાના ગાજર આવી ગયા, એક બાચકું આખું. અને જેટલા બને ને એટલા ગાજરના હું તો વરસનો બાને કહું હું કે ગાજરના વધારે બનાવો ને, કેમ કે કેરીના મારથી નથી ખવાતા, દાંત અંબાઈ જાય તરત.
હા, એ તો સાચું છે.
એટલે
પરવા હારા થયા હતા કા ગાજરના?
અસલ છે, બહુ સજા એનો સ્વાદ, ઈ
બધાય જોરદાર થયા ને ગાજરના.
હા હા, તો એ તો કહું
મસાલાનો સ્વાદ, એ ગાજરના ખમણ એવા પાછા
બહુ સારા થયા હતા.
હા બહુ.
બાકી દવા તો હજીમાં થાય હે.
એક બાચકાના કરો.
હા, અથાણાનું આમ ભરો હો નહીં.
આમાં નક્કી ના કહેવાય કે આવા જ થાય.
હા
ગાજરના આથણા બધેથી સારા ટૂંકમાં એમ.
હા, ખાવામાં હા.
કઈ ખટાય કે કેરી આપણે ખટી પડે ને એ થતું હોય અમુકને ના માફક આવતી હોય
હા, આમાં એ કઈ ના હોય.
વિટામિન
પણ.
હા,
આમાં તો ગાજર તો ફાયદો કરે.
ગાજર કરે ફાયદા. અમારે રાધુબેન કે શું ફાયદો કરે બેન?
આમાં ઈ ગાજર તો ફાયદો જ કરે ને. આમાં શું કહીએ, ઘણું હોય ગાજરમાં.
વિટામિન હોય, પણ કી વિટામિન હોય ખબર નથી.
ના ઈ ખબર નથી.
એ વિટામિન હોય.
વિટામિન થી ભરપૂર.
હવે વીરેને જો કહ્યું કે ભાઈ કે હલવો પણ ભાઈ હલવાનો ટાઈમ નથી,
વિરેનભાઈ ને વિરેન
હા
નકર
ગાજર કે દૂધી દેખે ને એટલે એને હલવો જ મગજ ભાવે.
હા હા, તે બરાબર છે.
ના અચ્છા, વિરેન નો વાંક નથી, બાચકો દીઠા ભેગું મને એમ થયું કે હલવો
ઈ કે
તો પછી નથી બાફણું કરી નાખતા વેલા.
જો હે
મને પણ હવે શું કે અટાણે ટાઈમ નથી એના.
અટાણે તો હવે ઉકલે નહીં પછી. હવે આ હલવો કરવો ને એમાં ટાઈમ લેવો પડે.
હા, અટાણે ના એટલે. હા, એ તો ઘણું હોય.
હમણાં હલવા ખાવા જ છે લગન.
હા, હલવા ને
સાચી વાત છે.
ના તને એકલા.
અડદિયા ને ગુલાબ જાંબુ
વિરેન કે એ કે
અડદિયા તો આપણે ઘણા ખાધા, પણ હવે બીજી કોઈ નવીન વસ્તુ.
ના, એ આમ કહું લગ્નમાં તો હવે એને ન્યા જઈને તો ના કહેવાય ને કે અડદિયા તમે કેમ કર્યા,
હા, નવીન કરજો.
અડદિયાનો આરા કરજો ને કે અમે ખૂબ ખાધા.
આપણે આજથી કહી દઈએ કે કોઈ અડદ
હા, અડદિયા ના બનાવજો.
ના, એમ તો અડદિયા ભાવે, ના ભાવે એવું ના હોય.
હલવો કરજો એ અમારા હાટું થઈને કંઈક અલગ કરજો.
હા, હાલો ભાઈ.
અમે અડદિયા મતલબ ખાઈ લીધા એટલે હવે કંઈક શું કે ટેસ્ટી ટેસ્ટી વાનગી બનાવજો. અને બાનો ફેવરેટ મિષ્ટાનમાં હોય એટલે એ બા માટે કંઈક હલવો બલવો.
બહાર વેકાર ના કરે.
પાછા બાકી જગ્યાએ બાનો વારો આવશે લગ્નમાં, એ કેને ખબર છે? છે
હા,
વેજીભાઈ ને, હા વેજીભાઈ ને હું કહી દઉં.
બધે લગભગ ભેગું. વેજીભાઈ ને તો અટાણે ટાઈમ નહીં હોય ને કરે તો વિડીયો જોઈ હે.
વેજીભાઈ ને ત્યાં જવું જ પડીએ મારે ફરજિયાત.
હાલ વીરભાઈ આપણે બે રમી.
પણ હવે હે ને ઈ તો ફાઇનલ થઈ ગયું હોય ને, રસોઈ બંધાઈ ગયું હોય, બધી આઈટમ.
હા, એમાં તો હાલે નહીં ને, જવું જ પડે.
આપણે ધક્કો ખાધો તો ભેગું ના
હા
લગ્નના લાડવા વાર આપણે મલક ચડીએ.
હોય તો સેલી બાકી એક જણાને વેત હોય તો પણ બધાનું વેત હોય તો જી પ્રમાણે જવું તો પડે.
હા, પાછી ભાઈ એ તારીખ છે ને બહુ ઘાટી છે.
હવે એને કઈ તારીખ હોય આ
બધેને એક જ છે, વેજીભાઈ ને એક છે, ચોખેંડે એક છે, વિકમા મામાને એ જ છે 18-19, બધે 18-19 જ છે લગભગ.
જો એને
પણ વીકમાં
મામા માંડવા હે ને જવા હે જવે હતા ને વેજબાઈ 19 તારીખે જાન
હા
ત્યાં તો એને જાણ.
આવે.
હા, ન્યા જાન આવે એટલે તે દી કહું તે અહીંયા કદાચ જવાઈ જાય જવાઈ જાય. હવે માંડવાનું મને એમ ખબર નથી કેવી રીતના રાખ્યું ને.
હા, તો જવાય જાય. ના, એને શોખીન જાન આવે ને, શોખીન જાન આવે ને તે
માંડવા લગભગ 18 તારીખે જ છે, પણ
હા, ખર્ચ
દી બધું.
ખર્ચ તે દી દેતા હોય એમ હોય ને.
હા, એમ.
હા
જ્યાં મહેમાન તો બધા જ્યાં
વેજીબાઈ એમ છે, પછી છોકરાની જાન વરી 21 તારીખે જાય.
હા, એ 20 તારીખે ખાલું હોય એમ.
ખર્ચીનું જાન આવે તે દઈ દઈએ.
હા, પછી એક દિન ખાલો.
એટલે કદાચ અહીંયા આપણે વીકમાં મને ને થોડોક ફેરફાર હોય તો હોય કદાચ.
હા હા છે તો જઈ હગે એમ.
હા, તો ફેરફાર હોય.
કેમ કે વાં ખર્ચ બીજે દી હોય ને એટલે જઈ હગે, નકર તો ન જ જવાય.
હા, એ.
માંડવા ભેગા જ છે બેના.
હા, હવે બધા આપણા હાટું થઈને કોઈ પ્લાન ફેરવે નહીં.
હા હા, અને ફેરવાય નહીં ને.
આપણી રીતે
ના ભાઈ, કોઈ ફેરવજો માં.
ના ના.
અમે તાણ કરીને પૂગીએ, માણ હું હામટા છે ભાઈ અમે, એટલે વાંધો નહીં આવે. ચાલો મસ્ત. હા, મસ્ત મજાના લગ્ન હમણાં ચાલુ થઈ જાય ને. બાકી જો આપણે ગાજરના આથણા બનાવી છે.
અત્યારે કમલેશભાઈ આવ્યા હતા ને, ઈ એમ કેતા હતા એના ઘેરથી, કેવાય નામ ભૂલી ગયો શિલ્પાબેન કહે કે અમે તો બધા આથણામાં ગરજ નાખી કે.
હા, શિલ્પાબેન. હા, ઘરના વધારે કરે બધા.
હવે કે અમે ગરજ નાખી, કોઈમાં ખાંડ ના નાખી. હવે આમાં તો મને ખબર નથી હવે ગર ભીતો કે ન ભીતો હોય.
ઈ હે ને જરૂર આમાં કમલેશભાઈની કોમેન્ટ આવી જાય, મોજ કરો, તમને આઈડિયા દઈ દે. આ કેટલા દી હુકવવા દેવાના હે?
એ તો આપણે થોડાક પછી એવા કર્યું તો
આપણે
હા હા હા, ટ્રાય કરીએ.
ગોરવાળા એમ. હા,
હુકાવા દેવા તો આપણે પરવાતા હે ને, ખાલી પાણી ખરી ગયું હતું ને, હવે કાઢ્યા અને રોંઢા સુધી, પછી રોંઢે ડાયરેક્ટ ખાંડ નાખી દીધી.
હા ઠીક હે. ના મારે આ વિડીયો જાતા બે દી લાગી જાય હો.
એ તો સાચી વાત છે.
એ તો પૂછી લેવાય ને કમલેશભાઈ ને, એમાં ક્યાં ને તમારે સેટું જવું.
પૂછી લે ભાઈ. હા,
હા, એ તો સાચી વાત છે.
ફોન આપો.
હા, ઈ હવે આમાં ગાજરમાં થોડોક
ઈ પણ બધું મિક્સ આથણું એમ ના કેતા હોય કે અમે બધું મિક્સ આથણું કરી નાખ્યું.
એટલે આમ તો કેરી ભેગા હોય ને એ ના બગડે, અને કાં તો એમાં લીંબુ કાં ઓલું સિરકું શું આવે આથણાનું, હા એ નાખો ને તો એ ના બગડે.
આ આમચૂરનો પાવડર આવે ને એ નાખે, ખટાશ હોવી જોઈએ.
તૈયાર આથણા તમે ગમે એ જાતના લ્યો, એમાં લીંબુનું હા આવે આવે ને આવે જ,
એમાં લીંબુ નાખે
હોય બધું.
એ આથણું બગડે જ નહીં, એટલે એ ફેર પડે.
ખાટું જ વધારે હોય, મીઠું અમુક મીઠું હોય ગળ્યું અને નકર ખાટું હોય.
હા હા હા, પણ તોય લીંબુનું હા બધેમાં આવે, મીઠા લ્યો ખાટા લ્યો જી લ્યો એ. હાલો ભાઈ, જો મસ્ત ગાજર આથણા બને ને આપણે વ્યારું કરવું છે, ભૂખ લાગી ગઈ છે. પછી નાવણ ધોવણ કરવું. પાણી મૂક્યું તું તે ભલા?
બંધ થઈ ગયું.
શાબાશ શાબાશ.
બસ હું એ ગઈ નથી.
આપણે વ્યારું કરવું છે, વ્યારું પાણી કરીને પછી નાવું છે. આગળ ભેંસની દવા કરી લીધી, અટાણ સુધી હાલતી હતી આપણે મોટર. ખાઈ પીને પછી વિડીયાનું કામ લઈ લઈએ આપણા હાથમાં અને વિડીયાનું કરી દઈએ એન્ડ. તો ચાલો ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.